કચ્છમાં પણ આજે ધાબુ, પતંગ અને ઊંધિયાની મજા માણતા દ્રશ્યો સામે આવ્યા હતા. ગુજરાતમાં સવારથી જ ઉત્તરાયણનો માહોલ જામેલો જોવા મળ્યો છે, ત્યારે ગાંધીધામમાં પણ ઉત્તરાયણને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગરબા અને ડાન્સ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ધાબા પર પતંગ ઊંધિયાની મોજ માણતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. છત પર પતંગ રશિયાઓની ભીડ જામેલી જોવા મળી છે. વહેલી સવારથી જ પતંગ રશિયાઓએ આકાશને રંગીન કર્યું. રંગબેરંગી પતંગોથી અવનવી પતંગો સાથે સફેદ રણના આકાશમાં પણ અનેરું આકર્ષણ જામેલું જોવા મળ્યું હતું. લપેટની બૂમો સાથે પતંગ રશિયાઓએ આકાશી અને રંગબેરંગી બનાવ્યું હતું. ઉત્તરાયણના પર્વ નિમિત્તે સવારથી જ પતંગબાજો વચ્ચે અવકાશી યુદ્ધનો જાણે કે માહોલ જામ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. મહત્વનું છે કે લપેટની બૂમો સાથે ઉત્તરાયણ પર્વ નિમિત્તે સવારથી જ પતંગબાજો વચ્ચે અવકાશી યુદ્ધ જામ્યું હોય તેવા નજારા સામે આવી રહ્યા છે. આજે ધાબુ, પતંગ અને ઊંધિયો માણતા ગુજરાતીઓ ગુજરાતમાં સવારથી જ જામ્યો ઉત્તરાયણ પર્વને લઈને માહોલ. રંગબેરંગી પતંગોથી નજારો રંગીન બન્યો હતો. ગાંધીધામમાં પણ ઉત્તરાયણ પર્વને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગરબા અને ડાન્સ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણીના દ્રશ્યો સામે આવ્યા હતા. આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે પૃથ્વીરાજસિંહ. પૃથ્વીરાજસિંહ, જણાવશો કચ્છમાં અને ખાસ કરીને સફેદ રણની જેને ઉપમા આપવામાં આવી છે તેવા ગાંધીધામ kutch વિસ્તારમાં કેવી રીતે ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ રહી છે અને કેવા પ્રકારનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસ એવું કંઈ કહી શકાય કે kutch છે હંમેશા ઉત્સવ પ્રિય રહ્યો છે અને ઉત્સવ પ્રિય જનતા રહી છે. અને ખાસ કરીને અત્યારે જો કચ્છનો માલ બતાવવા માંગીએ તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે રંગબેરંગી પતંગથી આખું જે આકાશ છે રંગાઈ ગયું છે. અને ખાસ જે અત્યારે જો વાત કરું, જો કચ્છની વાત કરું તો કાલે અહીંયા જે જે સફેદ રણ છે ત્યાં ઇન્ટરનેશનલ કાઇટ શો થયો હતો, જેમાં નવ દેશથી વધારે લોકોએ અહીંયા ભાગ લીધો હતો અને પચાસ થી વધુ જે સ્થાનિક લોકો છે એ પણ આયોજકો આવ્યા હતા. અને ખાસ કરીને અત્યારની જો માહોલની વાત કરું તો જે પતંગ રશિયાઓ છે એનો માહોલ અનેરો છે, જોવા મળી રહ્યો છે. સવારથી જ લોકો પતંગો ઉડાડવા માટે ધાબા પર ચડી ગયા. શું કહેશો આજની ઉત્તરાયણ માટે?
उत्तरायण में बहुत अच्छा लग रहा है, हम पतंग उड़ा रहे हैं और आती नहीं फिर भी कोशिश कर रहे हैं उड़ाने की।
अच्छा, आज कटी है या काटी है?
दोनों भी है, कटी भी और काटी भी है।
पर एक मजा होता है जो काटने में भी आता है, कटने में भी मजा आता है, लेकिन एक जो उत्तरायण का मजा गांधीधाम वाले लेते हैं, आपने कैसे लिया?
अब वो तो बात तो है, अब वो तो है। हमने गए शॉपिंग की, ढेर सारी पतंग ली, मांझा लिए, फिर उसके बाद आके इधर उड़ाने की कोशिश कर रहे हैं, उड़ नहीं रही वो अलग चीज है, फिर भी उड़ाने की कोशिश कर रहे हैं।
ચોક્કસથી કહી શકાય ક્યાંક ને ક્યાંક પવનના કારણે થોડી તકલીફ થઈ હતી, પરંતુ જ્યારે જે પવનનો એક કહી શકાય બપોર પછી જે પવનનો જે થયો ને પછી થયો છે. શું કહેશો, આજે પતંગ ઉડાડવાની કેટલી મજા આવી?
मजा तो आता है, हम बचपन से इतने साल हो गए। एक ऐसा फेस्टिवल है जो सब लोग मिलकर एंजॉय करते हैं। और उत्तरायण जैसे आप भी देख रहे हैं, सारे दोस्त लोग हमारे बाहर रहते हैं, हम सब बाहर रहने वाले हैं। बाहर से भी स्पेशली आए पतंग उड़ाने के लिए, बहुत अच्छा लग रहा है। भले उड़ नहीं रही है, उड़ नहीं रही है, कब से बांध ही रहे हैं। आपने भी देखा होगा इतने देर से गिरा ही है पतंगे, मजा बहुत आ रहा है।
खास કરીને जब ये बोलते हैं दोस्तों का, यारों का त्योहार है उत्तरायण, साल का पहला त्योहार होता है उत्तरायण, जहाँ परिवार भी मिलते हैं, दोस्त यार भी मिलता है, तो कितना एक अनोखा मिलता है।
नहीं, अच्छा लगता है। जैसे कोई भी त्योहार होता है तो सारे रिलेटिव्स एक साथ आ जाते हैं, तो वो भी एक अच्छा रहता है, मजा आता है उसमें भी, सब कजिन सब साथ में होते हैं, बहुत मजा आता है उसमें।
ચોક્કસથી નીરવ, એ કહી શકાય કે જે રીતના કચ્છનો એક તાસીર રહી છે દરેક તહેવારને.
મારો સવાલ એમને છે, જેઓ વિશેષ ક્યાંથી આવ્યા છે એ વાત ખાસ જણાવી છે આપણા દર્શક મિત્રોને કે ઉત્તરાયણ પર્વની મજા માણવા માટે ક્યાંથી ક્યાંથી લોકો આવી રહ્યા છે ગુજરાતની અંદર.
ચોક્કસથી ચોક્કસથી હું જણાવું, આપણે દ્રશ્યો બતાવવા માંગીશ.
હમ લાગી રહ્યું છે ક્યાંક કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે. ઉત્તરાયણ પર્વને લઈને ગાંધીધામ kutch વિસ્તારની અંદર પણ ક્યાંક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને અલગ અલગ અને રંગબેરંગી કલરોને લઈને, પતંગોને લઈને આકાશ પણ રંગીન જોવા મળી રહ્યું છે. ત્યારે ગાંધીધામ કચ્છની અંદર પણ લોકો દૂર દૂરથી ગુજરાતની અંદર પતંગની મજા માણવા અને ઉત્તરાયણ પર્વને લઈને ખાસ જ્યારે દોસ્તો અને રિલેટિવ્સ એટલે કે પોતાના સંબંધીઓને મળવાનો પણ એક અનેરો ઉત્સવ જોવા મળતો હોય છે, ત્યારે.